જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ભાઈ, બપોરે 12 વાગે. અને ભાઈ આવી ગયા છે ક્યાં? દુકાને. જો દુકાન સરસ મજાની ખોલી વાળી છે. અને ભાઈ હવે છે ને ભાઈ જો પ્લાયનો ન્યૂ સ્ટોક આવી જશે ભાઈ. અને ભાઈ કરવાનું છે કટિંગ શરૂ. તો હમણાં ભાઈ માપ તાલ ને બધું લઈને ભગવાનનું નામ લઈને સરસ મજાનું ભાઈ કટિંગ શરૂ કરી દેવી. અને ભાઈ જો ભાણું ભા કાલ કીધું છું ને આજ આવી ગયા. હા, અને ભાઈ કલીપ વાગી ગઈ, કલીપ વાગી ગઈ. ક્યાં ગઈ, ક્યાં ગઈ? ખોહરી ભાઈ ખોઈ દીધી. એને ફોટો બધે ક્યાં ગયો? આમ જો એટલી ક્લિપ ખોઈ દીધી. જો પકડ હાલે, ધ્યાન રાખતો. આટલી બધી ક્લિપ વાગી ગઈ. જો હવે આખો હાથ દુખશે, આ શિયાળો છે ને એટલે આખો હાથ દુખે ને. ક્લિપ હું તમને બતાડું કેવડી આવે ને. જો આવડી ક્લિપ આવે, આખી ખોઈ દીધી ભાઈ એને હાથમાં. એટલે આવું છે ને બહુ ધ્યાન રાખવું પડે માળા બનાવવામાં. જો આવી આવે, જો આવી આવી આખી હોય તો બતાવું. જો આ રહી, હા જો આ રહી, આ રહી એને આખી છે ને ભાઈ. આ રહી, આ ભાગ રહ્યો ને એક ભાગ છે ને આખો આ આંગળીની અંદર વહી ગયો. એ છે ને કેટલું દુખે ને પીડા એની એટલી થાય ને ભાઈ કે આખો હાથ રહ્યો ને આખો હાથ આમ દુખે. મને વાગેલી ત્રણ ચાર વખત એટલે મને ખબર છે. આ દુકાનમાં જો કામકાજ કટિંગનું શરૂ છે, એ આ માળાનું શરૂ છે ભાઈ. આપણે બીજા માળા કરવાનું. શું કે ડીકે ડીકે પેલા બહુ વગાડતો કા ડીકે? હવે મજા આવે કે નહીં શિયાળામાં વગાડો તો? અને જો આવી ગયો દાંત કાઢમાં આસપાસ ઘર ભેગતી નો કરી દેવાનો છે. હા ને દીકરો આના ભૂરિયો કેટલો થઈ ગયો જો તો, એના હોઠ જો ફાટી જાય. ક્યાં ભાગ્યો? ફાટી ગયા, આખો ઈ ફાટી ગયો. તો કઈ નહીં, પેલા જો અમારું ભાઈ આવું કામકાજ છે ભાઈ, કલીપ બલીપ એવું વાગ્યા રાખે. હવે ઈ કામ કરશે નહીં, કાંઈ કરશે તમને ખબર પડશે. હાલો તમે કન્ટિન્યુ બની રહો, માણસ કટિંગ કરવા માંડ્યું આપણે. તો ભાઈ કાંઈ વાંધો નહીં. તો ભાઈ સરસ મજાનું છે ને વિડીયો એડિટિંગ હતું, એડિટિંગ પતાવીને ભાઈ આવી ગયા છે બે હવા અને બહુ બેઠા બહુ બેઠા ભાઈ ભાઈબંધ દ્વારે. અને સરસ મજાનું ભાઈ છે ને ફિલ્મનું અપલોડિંગ થઈ ગયું, ગુજરાતી ફેમિલી ફિલ્મ. ભાઈ આપણે વ્લોગ નો જો કાંઈ નહીં પણ છે ને ફિલ્મ જરાક જોઈ નાખજો. વિદાય સમયે દીકરીને આપ્યા દાદાએ અમૂલ્ય સંસ્કાર, એવું કંઈક ફિલ્મ હતું ભાઈ. તો કાંઈ નહીં, સરસ મજાનું હતું ફિલ્મ ભાઈ, જોઈ નાખજો. અને શું કહેવાય ભાઈ, આપણે કંઈક ભૂલાઈ ગયું, કંઈક કહેવાનું હતું ભાઈ, તો કાંઈ નહીં, જે જોયું એ ભૂલાઈ ગયું ભાઈ, યાદ નથી, હમણાં યાદ હતું પાછું ભૂલાઈ ગયું. અને હવે સુઈ જાય ભાઈ, નીંદર આવે છે ને. બ્લોગ પેલા છો નહીં, 2-3 મિનિટ 4-5 મિનિટનો જે છો હોય. અને ભાઈ આવી ગયા હતા ભાઈ ભાઈ અંદર બેહવા. શત્રુ શત્રુ હોઈ જવું છે. ચાલો ભાઈ બધાને ટાઈટ હોય છે, ઘરે જઈને સુઈ જઈએ. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. બધા જય માતાજી, મહાદેવ ભાઈ. પહેલા સુઈ જાઓ, ગુડ નાઇટ.
તો ભાઈ હું કહેવાય, એડિટિંગ કરવા બેઠો ને તો એ ખબર પડી કે ભાઈ વ્લોગ 2 મિનિટનો થયો છે. બોલો, એન્ડ તો મેં આપી દીધો, આખો વ્લોગ પૂરો કરી દીધો મેં, તો ખબર પડી કે વ્લોગ 2 મિનિટનો થયો. કેમ કે ફિલ્મનો જે ડેટા હતો ને ડિલીટ મારતો હતો ને એની અંદર બધો ટૂંકમાં કચરો ગેલેરીમાં કાઢતો હતો ને તે હારો છે ને આ વ્લોગનો ડેટા જે કચરોમાં બધો વીયો ગયો ભાઈ. આજનો આખો વ્લોગ રહ્યો ને કચરામાં વીયો ગયો. એટલે હું કેવું કે ટપો નથી પડતો ભાઈ, મગજ કેમ આવું કામ કરતો બંધ થઈ જશે ને એ કાંઈ ખબર નથી પડતી. અને વ્લોગનો એન્ડ આપી દીધો બોલો, તોય તે અત્યારે એડિટિંગ કરતો થાય બેઠો બેઠો. મેં કીધું પછી સુઈ જાય, એડિટિંગ કરી કરી નિરાય છે ક્યાં જ તે. બોલો, એડિટિંગ કરવા બેઠો 2 મિનિટનો વ્લોગ નીકળ્યો. શું કરવાનું આમાં? આવું થાય બધું. તો પાછું ડિલીટ ફાઇલમાં જોયું કે એમાં વ્લોગ પડ્યો હોય તો કાઢી લઉં એમ બારો. ડિલીટ ફાઇલમાંથી ને બધું ડિલીટ મારી દીધું. બોલો, એમાં એક પ્રમોશનની રીલ હતી દાલ બાટીની, આપણે ખાઈ આવ્યાથી એ શૂટિંગ કરેલું હતું, એનો બધો ડેટા કાઢ્યો ને તે હારવાર નીકળી ગયું. તો હવે શું કરવામાં મિનિટું ખેવું અત્યારે બેઠો બેઠો કે શું કરું એ વિચાર આવે છે. વ્લોગ ભાઈ થોડોક તો લંબાવવો પડશે. જ્યાં છે એ સત્ય છે, એ નરું સત્ય જ કહું છું. તો બસ કાંઈ નહીં, ફિલ્મ ન જોઈ હોય તો ભાઈ એકવાર જોઈ આવજો ગુજરાતી ફેમિલી ફિલ્મમાં દીકરીને વિદાય ટાણે આપ્યા દાદા. જોયું, આ પાછું મારા ફોનનું કેવું છે ને કે મેસેજ પડે ને એટલે પાસપોર્ટ માગવા મળે છે. પાસપોર્ટ કાઢવા છે ભાઈ, એનું પાસપોર્ટ અત્યારે મારીથી નીકળતા નથી, મને નથી આવડતું. કોઈક સોલ્યુશન હોય તે શરૂ બ્લોગ બંધ થઈ જાય. દીકરી આપ્યા દાદાને, એટલે દીકરીને આપ્યા દાદાએ વિદાય ટાણે અમૂલ્ય સંસ્કાર, એવું કંઈક છે ને વ્લોગનું, ઓલા ફિલ્મનું ટાઇટલ છે ભાઈ. મગજ કામ કરતો બંધ થઈ ગયો, કેમ કે વ્લોગ આવ ભાઈ ડિલેટ કટકા થઈ ગયા ને એટલે. તો બસ કાંઈ નહીં, જો ભાઈબંધો હારે બે આવી ગયા હતા, ઘણી બધી હુવાણ કરીને બ્લોગ એડિટ કરવા બેઠો એટલે પૂરું ભાઈ. અને મિની બ્લોગ તો કાંઈ અમને આપણે આવતા નથી ભાઈ, કેમ કે ટાઈમ નથી રહેતો ભાઈ. આખો દી દુકાન હોય દુકાને ભાઈ શું કહેવાય, ભાઈએ લગભગ પેલી ક્લિપ બગાડી દીધી હતી. હા, એ કટકો છે, હા એ છે, એક ક્લિપ બગાડી દીધી એટલે છે ને ભાઈ આખો હાથ દુખવા મળે શિયાળાનો ટાઈટ ભાઈ. એમાં તે ખબર છે શિયાળો ન હોય તો આખો હાથ તો દુખે જ તે, પણ શિયાળાનું બધું છે ને આમ શું કહેવાય ઓલું થઈ જાય, બાડું થઈ જાય બધું, એવું કેમ કંઈક કહેવાય ને, બધું બેડ મારી જાય બધું, એટલે આખો હાથ દુખવા મળે. મેં ભાઈ ઘણી વખત વગાડેલી છે, મશીને વગાડેલું છે એક બે વખત, પણ હવે જો કે ન વાંધો આવે, હવે તો ફાવી જાય તોય તકલીફ ભાઈ. આમાં કંઈ કોઈનું હાલે નહીં ભાઈ, વાગવાની એટલે વાગી જ જાય ભાઈ. પછી આખો દી કંઈ કામ ન થાય, આખો દી એક બે દી કાંઈ ન થાય, થાય પણ ધીમે ધીમે થાય, એટલું બધું ન વાગ્યું તો ભાઈ થાય. અને હમણાં કા ભાઈ આપણે બહાર બહાર જવાનું છે નહીં, દુકાને જ રહેવાનું છે ભાઈ. એટલે તમને રોજ દુકાનના કંઈક નવા નવા બ્લોગ તમને જોવા મળતા રહેશે ભાઈ. તો હું જરાક જોઈ લઉં કેટલીક મિનિટ ભાઈ પણ કેટલીક મિનિટ થઈ.
મન જરાક મિનિટો કરવાની છે.
1:38.
એ જે 1:38 થઈ એટલે ભાઈ 4 મિનિટનો વ્લોગ છો, બોલો. કાંઈ નહીં તો હવે 4 મિનિટનો, 4 મિનિટનો, બીજું હું જે છું એ ભાઈ રામ ભરોસે હવે હાંકવાનું છે ભાઈ. પણ ગેપ ટૂંકમાં નથી પડવા દેવાનો આપણે, કેમ કે ભાઈ આપણે 2 વર્ષની જે નિયમ લીધો હતો કે આવતું બે રહેતું વર્ષ આવે ત્યાં લગીને એક વર્ષ લગીને સતત વ્લોગ નાખવાના છે ભાઈ, એક ગેપ મૂક્યા વગર. કદાચ ગમે એવું ગમે એ થઈ જાય ને તોય તે કાંઈ નહીં. એવું જોઈ છે, ચેલેન્જ લઈ તો લીધો છે. આજે લગીને બહુ ચેલેન્જ લીધા, 30 દિવસના ને મહિનાના ના ને તે ને ઓલું ને પેલું ને, પણ કાંઈ એટલે કાંઈ આપણે ભાઈ વ્લોગ નાખતા નહોતા. પણ હવે તો ભાઈ શું કે માતાજીના સાનિધ્યમાં લઈ લીધો હતો ચેલેન્જ, એટલે હવે ભાઈ નાખવી છે ધીમે ધીમે. સાંજે એડિટ કરતા ભૂલી જાય તો સવારે વહેલો જાગીને એડિટ કરી નાખું, અને 8 વાગે ન નાખું તો 12 વાગે નાખી દઉં વ્લોગ. બાકી વ્લોગ તો નાખી જ દઉં ભાઈ ગમે ત્યારે આખા દિવસમાં. અને કોઈ જોતું હોય કે ન જોતું હોય મારો રામ જાણે ભાઈ. હવે 20-30 વ્યૂ પડે છે, પણ જ્યાં પડે એ વરદી લગીને વ્લોગ નાખવાના છે. જો વરદી લગીનમાં સક્સેસ ન મળ્યો, ટૂંકમાં વ્યૂ ન આવ્યા સરખા એવા આપણે જેવા જોઈએ એવા, તો ભાઈ કંઈક નવું વિચારશું પાછું. એમાં અહીંયા ક્યાં આપણે કંઈક ખર્ચો છે ભાઈ વ્લોગ ઉતારવામાં? સાંજે ભાઈ શરૂ કરી દેવાનો, ફોન તો છે જ તે આપણી પાસે, એડિટિંગ કરવાનો અડધી કલાક સમય કાઢી નાખવાનો, બીજું કંઈ તો છે નહીં. આપણે નવીન ભાઈ ફિલ્મ તો બનાવી જ છે, એ તો હાલે જ છે ભાઈ, એમાં વધારે મહેનત કરીશું, બીજું હું તો બસ. હવે કદાચ 5 મિનિટ જેવું થઈ ગયું છે તો ઘણું ઘણું ભાઈ આપણા વ્લોગમાં 5 મિનિટ તો કાંઈ નહીં. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળીશું. જય બધા મહાદેવ, ભાઈ ભાઈ હુઈ જાવ, ગુડ નાઇટ ભાઈ, હું એડિટિંગ કરી નાખું, બાય બાય.